કાવ્ય અગિયાર, જનની.
બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ.
જનની એ માતૃપ્રેમના મહિમાનું ગાન કરાવતું કાવ્ય છે, જેના કવિ છે શ્રી દામોદર ખુશાલદાસ બોટાદકર. તેમનો જન્મ ઈસવીસન અઢારસો સિત્તેરમાં ભાવનગર જિલ્લાના બોટાદ ગામમાં થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન ઓગણીસો ચોવીસમાં થયું હતું. કવિ શ્રી બોટાદકરે માત્ર છ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હતો, છતાં સંસ્કૃત ભાષા ઉપર તેમનું સારું એવું પ્રભુત્વ રહ્યું હતું. વળી એમનું મુખ્ય સર્જન કવિતા ક્ષેત્રે રહ્યું છે.
તેમણે રાસતરંગિણી,
કલ્લોલિની, સ્ત્રોતસ્વિની, નિર્ઝરિણી, શૈવલિની વગેરે જેવા મહત્વના કાવ્ય સંગ્રહો આપ્યા છે, જેમાં એમણે પ્રકૃતિ અને ગૃહજીવનની ભાવનાનું નિરૂપણ કરતા સુંદર કાવ્યો આપ્યા છે. આથી તેઓ યોગ્ય રીતે જ સૌંદર્યદર્શી કવિ તરીકે ઓળખાય છે. બાળ દોસ્તો, જનની એ રાસતરંગિણી નામના કાવ્ય સંગ્રહમાં આવતું GUJARATI ભાષાનું એક નોંધપાત્ર કાવ્ય છે, જેમાં કવિએ માતાના પ્રેમની તોલે બીજા કોઈનો પ્રેમ આવી શકે નહીં એ મુખ્ય ભાવ વ્યક્ત કર્યો છે.
બાળ દોસ્તો, હવે આપણે કાવ્યનું શ્રવણ કરીએ.
મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ. જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમીની ભરેલી એની આખડી રે લોલ, અમીની ભરેલી એની આખડી રે લોલ. વાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હાથ ગૂંથેલ એના હીરના રે લોલ, હાથ ગૂંથેલ એના હીરના રે લોલ. હૈયું હેમંત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. દેવોને દૂધ એના દોયલા રે લોલ, દેવોને દૂધ એના દોયલા રે લોલ. શશીએ સિંચેલ એની સોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગનો આધાર એની આંગળી રે લોલ, જગનો આધાર એની આંગળી રે લોલ. કાળજામાં કંઈક ભર્યા કોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચિતડું ચડેલ એનું ચાકડે રે લોલ, ચિતડું ચડેલ એનું ચાકડે રે લોલ. પળના બાંધેલ એના પ્રાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ. લેતા ખૂટે નયની લાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ધરણી માતાએ હશે ધ્રુજતી રે લોલ, ધરણી માતાએ હશે ધ્રુજતી રે લોલ. અચળા અચૂક એક માય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ. સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ. માડીનો મેઘ બાર માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ. એનો નહીં આથ મેં ઉજાસ રે, જનનીની જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓના ગાન સાથે સમૂહ ગાન કરીએ.
મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ. જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમીની ભરેલી એની આખડી રે લોલ, અમીની ભરેલી એની આખડી રે લોલ. વાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હાથ ગૂથેલ એના હીર ના રે લોલ, હાથ ગૂંથેલ એના હીર ના રે લોલ. હૈયું હેમંત કેરી હેલ રે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. દેવોને દૂધ એના દોયલા રે લોલ, દેવોને દૂધ એના દોયલા રે લોલ. શશીએ સિંચેલ એની સોડ રે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગનો આધાર એની આંગળી રે લોલ, જગનો આધાર એની આંગળી રે લોલ. કાળજામાં કંઈક ભર્યા કોડ રે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચિતડું ચડેલ એનું ચાકડે રે લોલ, ચિતડું ચડેલ એનું ચાકડે રે લોલ. પળના બાંધેલ એના પ્રાણ રે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ. લેતા ખૂટે નયની લાડ રે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ધરણી માતાએ હશે ધ્રુજતી રે લોલ, ધરણી માતાએ હશે ધ્રુજતી રે લોલ. અચળા અચૂક એક માય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ. સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ. માડીનો મેઘ બાર માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ. એનો નહીં આથ મેં ઉજાસ રે, જનનીની જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓ જોઈને સમૂહ ગાન કરીએ.